તો આપણે ટિકિટ લઈ લીધી છે. અમારા ભાવેશભાઈ તો આવીને ફોન ઘુમાડવા મળ્યા છે.
50 કરોડનું પેટ્રોલ નાખી દીધું છે.
તો કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં જશો ને? મજામાં જશો. હું પણ મજામાં છું. તો આજે આપણે જવાનું છે લાલો મૂવી જોવા. તો આપણે જઈએ છીએ ટોકી છે અને આપણે મળીએ ટોકી છે અને આપણે વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે જઈએ લાલો મૂવી જોવા. આપણે ઘરેથી તો નીકળી જઈએ છીએ. તો જો આપણે બાવણું દઈ દીધું છે ને ભાઈબંધો વાટે ઊભા છે. તો હાલો હવે આપણે ભાઈબંધો પાસે જઈએ, અમારા વિડીયોમાં બન્યા રહેજો. અમારા ભાવેશભાઈ તો આવીને ફોન ઘુમાડવા મળ્યા છે. એક ગાડી વાટે છે. ગાડી આવી ગઈ ને ગાડીમાં પેટ્રોલ નહોતું, તો આ ભાઈને કીધું કે પેટ્રોલ અડધો લીટર ભરી ગયો.
50 કરોડનું પેટ્રોલ નાખી દીધું છે.
તો આ ભાઈ 50 કરોડનું પેટ્રોલ ભરાવીને ચડી જા રસ્તે ટણા ટણા. તો આપણે પહોંચી જશે ટોકીશન. તો જો આવી રીતે કંઈક છે, ગાડીઓને એવું લાટ પીડ્યું હતું, જોવાવાળા પણ ઘણા હશે. તો જઈ પછી ખબર પડે. તો આ ભાઈએ ગાડી પાર્કિંગ કરી દીધી આયા. હા ભાઈ આયા ગાડી મૂકી દીધી. ને હવે આપણે જઈએ છીએ ટોકીશન ફિલ્મ જોવા. તો આપણે ટિકિટ લઈ લીધી છે ને જો આ ભાઈ બે ગાડીમાં કોટ ને એવું મૂકવા જાય છે. ટિકિટ લઈને હવે જઈએ છીએ માથે. તો જો આપણે જઈએ છીએ દાદરા તરફ. તો દાદરા ચડીને જઈએ ગાયે ઘા. તો ત્રીજા માળા પહોંચી જાય ને આપણે જવાનું છે ચોથા માળે. તો મળીએ ચોથા માળે. તો આપણે આવી ગયા ચોથા માળે ને મૂવી પણ ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો આવી રીતે કંઈક લાલો મૂવી છે. અને પડી ગયો બ્રેક અને પાછા બ્રેક પૂરો થાય ને પાછા જઈએ આપણે અંદર. બ્રેક પૂરો થઈ ગયો ને પાછા આપણે આવી ગયા અંદર. અંદર આવીને મોજ કરીને મૂવી પણ પૂરું થઈ ગયું ને તો આ ભાઈઓએ જો રાસની રમઝટ બોલાવી દીધી છે. આપણે મોડું થતું હતું એટલે, નકર તો આપણે પણ રાસ લે. તો આ બધા ઘરે ભાગ્યા છે. તો હવે આપણે પણ ઘર તરફ નીકળીએ. તો આ ભલે ભાઈઓ બધા રાસ લેતા. હાલો જોજા પછી તો ભાઈ રાસ લેવાની કંઈક અલગ જ મજા છે ઓ. હવે આપણે તો ભાગી છીએ, આવી ગયા બહાર ને હવે જઈએ છીએ ઘર તરફ. તો જો આપણે ગાડીમાં વાહે બેસી ગયા છીએ ને હવે ચડીએ રસ્તે.
તો ફાઇનલી મિત્રો, ફિલ્મ બિલમ પૂરું થઈ ગયું છે અને હવે આપણે જો અહીંયા નાસ્તો લેવા ઊભા હતા, ભૂખ લાગી હતી એટલે નાસ્તો કરવા. હવે આપણે ઘરે જઈ, વાગી જશે 12. નાસ્તો કરીને જઈ ભાઈબંધના ઘરે. ફાઇનલી મિત્રો, આપણે તો ભાઈબંધના ઘરે આવી જશે, કેમ કે આપણે ભાઈબંધના પ્લોટે હોવા જવાનું છે. એટલે મૂવી તો લાલો પૂરું થઈ ગયું, તરત નીકળી જતા. તમે પણ જોઈ આવજો, તમે ન જોયું તો લાલો મૂવી બેસ્ટમાં બેસ્ટ મૂવી હોય ને તો લાલો. હું પણ બે વાર જોવા ગયો થિયેટરમાં, મોબાઈલમાં તો છે પણ જામે એવું નહોતું. બે વાર જોવા ગયો, તમે પણ જોઈ આવજો. તો અમારા વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે મળીએ આપણા બીજા વ્લોગમાં.